હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો મેં ખેતર આવી ગયો. ખેતર આવ્યો પણ ઠંડી બહુ વધારે લાગે છે એટલે મેં બસ તાપણી કરું છે હમણાં. કામ તો પડેલું છે, ધાણા બી ઉખાડવાના છે, પછી ભાજી પણ કાપવાની છે, પણ ઠંડી વધારે એટલે બસ તાપણી કરું. તો પપ્પા બી આવી ગયા, કેમ કે ભાજીના ધાણા ઉખાડવાના છે એટલે પપ્પા બી આવી ગયા છે, એટલે હવે તો ઉખાડવા જવું જ પડશે. ઠંડી લાગે પણ તો શું કરવાનું, કામ તો કરવું જ પડે. હા, કચરો મૂકી આપણને.
હા,
એમાં ઠંડી વધારે લાગે છે આજકાલ.
બેડી કતની આ મહિનામાં ઠંડી લાગી જાય.
અમે આપણે ધાણા બે ઉખાડવાના છે ને બે આટા આપવા જવું પડે. હમણાં એક દસેક કિલો ભાજી ને પાંચેક કિલો ધાણા ઉખાડી નાખીએ, પછી આપી આવીને પછી પાછા આવીને ઉખાડું ભાજીને. સારું, તો તમે તાપીને આવો, મેં જામ. તો દોસ્તો, તમને ગુડ મોર્નિંગ. આ છે બહુ મોટો વડ છે અહીંયા. સવાર સવારમાં ખેતરનું મોસમ કેટલું મસ્ત હોય છે, જોવાલાયક જેવું કે. આ મેથીમાં પાણી વાળી દીધું પરમ દાડે તો કેટલી મસ્ત મેથી થઈ ગઈ, નાની નાની મેથી છે. ઓહો. તો ધાણામાં ઝાકળ તો જો કેટલું ઝાકળ આવ્યું છે, એ એટલું પાણી છે, પાણી ગળે જો ને.
એટલું ઝાકળ છે ધાણામાં. તે ઉખાડવાની કેટલી તકલીફ પડે હવાર હવારમાં, બહુ તકલીફ પડી જાય. ઠંડી બી લાગે અને ઉપરથી આ ઉખાડવાનું પાણી, હાથ ભીનાઈ જાય. જે આપણે પાલક વાવેલી ને તે ઉગી ગયેલી, હવે પાણી ચાલુ કરો જેમાં પાછું પાલકમાં પાણી. દોસ્તો, આમાં મેં ભાજી વાવેલી તો ઉગી ગઈ છે. તમને બતાવું, આ નાની નાની ભાજી ઉગી ગઈ છે. તો એમાં શું છે કે પાણીની જરૂર છે એમાં, તો એમાં આપણે પાણી ચાલુ કરી દઈએ. ને આ વચ્ચે જે પાળા દેખાય છે એ બધા, આ પાળા છે ને એ પાળા બધા તોડીને આ સાઈડ ડૂકવું પડશે. બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસેક પાળા છે. પાળા તેને તૈયાર કરી દઈએ અને આ સવારે આટલી ભાજી કાપીને આપી દીધી. આજે પપ્પા ખાવાનું હું બન લઈ આવ્યા છે ઘરેથી, જોઈએ તો ખરા. રીંગણ તુવેરના દાણાનું શાક ને ભાત બનાવેલું છે. તો હવે એને આપણે ખાઈ લઈએ. તો હવે પપ્પા ખાવાનું લાવ્યા તો હવે આપણે ખાઈ લઈએ, કેમ કે રીંગણ દાણાનું શાક છે ને ભાત છે. પાણી વાળવાનું કામ ચાલુ. તો પેલી બાઈ જાય છે પાણી.
પાવડો અંદર ફૂલાઈ ગયેલો. મ્યાઉ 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 બોલ, મ્યાઉ મ્યાઉ. હમ હમ. એ કોણ છે? નેન્ચો નેન્ચો કે નેન્ચો કે નેન્ચી? હે, કોણ છે?
છે
નેન્ચી કે?
બોલ ને તારું નામ.
હા, મારું નામ નેન્ચી બેન બોલ.
હમ પેલી વખતે બોલ તો બતા.
નેન્ચી બેન. હે, બસ મ્યાઉ મ્યાઉ આવડે તને, બીજું કઈ આવડતું નહીં કે? મ્યાઉ મ્યાઉ કે? હા, પાપા કઈ છે? પપ્પા કઈ છે? હમ હમ. ટાટા કર, ટાટા ટાટા કર, બાય બાય કર, હાય એમ કે, હાય હાય ફ્રેન્ડ એમ કે નહીં નેચું હેને? હાય ફ્રેન્ડ એમ કે નહીં? હમ. <laughs> નેન્ચો નેન્ચો. એવું કરે કે તું? હમ, મ્યાઉ મ્યાઉ. હમ, ટાટા બાય બાય મ્યાઉ મ્યાઉ એટલું આવડે કે તને?